તો Gandhinagar માં હેલિપેડ ગ્રાઉન્ડમાં નવથી તેર જાન્યુઆરી દરમિયાન વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું આયોજન કરાયું છે. બે લાખ ચોરસ મીટર વિસ્તારમાં ભારતના સૌથી મોટા ગ્લોબલ ટ્રેડ શોનું નવ જાન્યુઆરીના બપોરે ત્રણ કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરાશે. દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ અંતર્ગત યોજાતા આ ગ્લોબલ ટ્રેડ શોમાં ઓસ્ટ્રેલિયા, તાન્ઝાનિયા, મોરોક્કો, મોઝામ્બિક, દક્ષિણ કોરિયા, થાઇલેન્ડ, એસ્ટોનિયા, બાંગ્લાદેશ, સિંગાપોર, સંયુક્ત આરબ અમીરાત, U K, Germany, Norway, Finland, Netherlands, Russia, Rwanda, Japan, Indonesia અને વિયેતનામ એમ કુલ વીસ દેશો આ પ્રદર્શનમાં પોતાના દેશોના ઉદ્યોગોની માહિતી પ્રદર્શિત કરશે, જેમાં સંશોધન ક્ષેત્રના અંદાજે એક હજારથી વધુ પ્રદર્શકો સહભાગી થશે, જે વિવિધ ક્ષેત્રોમાં થઈ રહેલા સંશોધનો અને નવીનતાઓને રજૂ કરશે. ટ્રેડ શોમાં વિઝિટિંગ તરીકે સો દેશો જ્યારે પાર્ટનર તરીકે તેત્રીસ દેશો ભાગ લઈ રહ્યા છે. દસ અને અગિયાર જાન્યુઆરીએ બિઝનેસ વિઝિટર્સ માટે, જ્યારે બાર અને તેર જાન્યુઆરીએ જાહેર જનતા માટે ખુલ્લું રહેશે. તો આજ મુદ્દે અમારી સાથે જતીન લાઈવ જોડાઈ ગયા છે. જતીન, Gandhinagar માં જે પ્રમાણે ગુજરાત વાઇબ્રન્ટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવી રહ્યું છે, તમામ તૈયારીઓ કરવામાં આવી છે, આજે પીએમ નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, શું છે વધુ અપડેટ્સ?
જી બિલકુલથી તમને સીધા જ દ્રશ્યો બતાવીશું કે Gandhinagar માં મહાત્મા મંદિર ખાતે જે પ્રકારે વાઇબ્રન્ટ ગુજરાતનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં દસમો ગ્લોબલ સમિટ જે છે તે કરવામાં આવી રહ્યું છે. મહત્વની વાત એ રહેશે કે આ ગુજરાત સમિટનો પ્રારંભ જે છે તે આવતીકાલથી થવાનો છે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તેઓ હમણાં મહાત્મા મંદિર ખાતે થોડીક જ વારમાં પહોંચશે. ત્યાં આગળ વિશ્વના જે નેતાઓ જે છે તેમની સાથે દ્વિપક્ષીય બેઠકો જે છે તે કરવાના છે. મહત્વની વાત છે કે મોઝામ્બિકના જે વડાપ્રધાન જે છે તેમની સાથે વન ટુ વન બેઠક જે છે તે પીએમ મોદી કરવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દસમી વાઇબ્રન્ટ સમિતિ અંતર્ગત આ કાર્યક્રમની અંદર આવવાના છે. તેની અંદર કેટલાક સ્ટોરો જે છે તે પ્રદર્શનીઓ મૂકવામાં આવે છે. ગ્લોબલ ટ્રેન્ડ શોનું પણ ઉદઘાટન જે છે તે કરવાના છે. સાથેમાં જ વીસ દેશોના અદ્યતન ક્ષેત્રે વધુમાં વધુ લોકો અહીંયા આગળ આવવાની વિઝિટિંગ તરીકે આવવાના છે. સાથેમાં જ સોથી વધુ દેશોના જે પાર્ટનર તરીકે તેત્રીસ લોકો જે છે તે ભાગ લઈ રહ્યા છે. હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તેઓ રાજભવન ખાતે રોકાયેલા છે. તેઓ થોડીક જ વારમાં રાજભવનથી નીકળીને સીધા જ મહાત્મા મંદિર ખાતે જે આયોજન કરવામાં આવ્યું છે વાઇબ્રન્ટ ગુજરાતનું તે આગળ આવશે. વાઇબ્રન્ટ ગુજરાતમાં ગુજરાતની છબીનું પણ પ્રદર્શન કરવામાં આવશે, ગુજરાતની સંસ્કૃતિઓનું પ્રદર્શન કરવામાં આવશે, તમામ વસ્તુઓ જે તમામ ગુજરાતની છબીઓનું પણ કામ કરવામાં આવશે. એટલે ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી થોડીક જ વારમાં વાઇબ્રન્ટ મહાત્મા મંદિર ખાતે આવશે અને તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ અપાઈ ચૂક્યો છે. સાડા નવ કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહાત્મા મંદિર ખાતે આવશે અને અનેક દેશોના વડા જે આવેલા છે તેમની સાથે વન ટુ વન બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જી.
બિલકુલ જતીન, આપણે વાઇબ્રન્ટ ગુજરાતનું જે પ્રમાણે માહોલ તો જોયું છે, રાત્રિનો માહોલની વાત કરીએ કે લાઇટિંગથી ઝળહળી ઉઠ્યું છે આખું Gandhinagar, પરંતુ વિદેશી મહેમાન જે દરમિયાન મુલાકાત લેવાના છે તે બાદ જે છે અન્ય લોકો માટે પણ ખુલ્લું મૂકવામાં આવશે. લોકોમાં કેવો ઉત્સાહ છે અને ગુજરાતનો નજારો જે પ્રમાણે ગાંધીનગરની અંદર કેવો દેખાઈ રહ્યો છે?
બિલકુલથી ગુજરાતનો દસમો વાઇબ્રન્ટ નું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં દેશ અને વિદેશથી લોકો જે છે તે અહીં આવી ચૂક્યા છે. આખું Gandhinagar જો વાત કરીએ તો લાઇટિંગથી સજાવી દેવામાં આવ્યું છે. ગાંધીનગરના તમામ ચાર રસ્તા હોય કે તમામ રોડ રસ્તા હોય, તમામ ઉપર લાઇટિંગ જે છે તે કરી દેવામાં આવી છે. ગાંધીનગરની ચાર ચાંદ કહી શકાય કે તે લગાવવામાં આવે છે. દસમો વાઇબ્રન્ટ મહોત્સવ છે ત્યારે લોકો દેશથી દેશ, અલગ અલગ દેશના ઉદ્યોગપતિઓ તેમજ રોકાણકારો જે છે તે ગુજરાતમાં આવતા હોય છે અને તે ગુજરાતની ઝાંખી જે છે તે દેખાડવામાં આવતી હોય છે. તમને વાઇબ્રન્ટ મહોત્સવ જે થવાનું છે મહાત્મા ગાંધી ખાતે, તેના તમને સીધા જ દ્રશ્યો બતાવીશું કે તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. તમામ પ્રકારના ફૂલો જે હોય, લાઇટિંગ જે હોય તે તમામ પ્રકારનું ગોઠવી દેવામાં આવ્યું છે. એટલે કે વાઇબ્રન્ટ મહોત્સવમાં ગુજરાતની ઝાંખી ન દેખાય તે માટે ગુજરાતના તમામ લોકોનું ગૌરવ વધે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતની દરેક દરેક સ્ટેજો બનાવવામાં આવે છે, તેમાં ગુજરાતનો સ્મૃતિઓ જે કહેવાય કે નાચગાન છે, ગરબા છે, તમામ પ્રકારનું અહીંયા આગળ જે છે તે કરવામાં આવતું હોય છે. એટલે કે વાઇબ્રન્ટ સમિટ જે આયોજન કરવામાં આવ્યું છે, અલગ અલગ તેત્રીસ જેટલા દેશના લોકો જે અહીંયા આવવાના છે તે તમામ પ્રકારના ગુજરાતનું કહી શકાય કે અમૂલ્ય ગુજરાત જે છે તે વાઇબ્રન્ટ ગુજરાતમાં બતાવવામાં આવી રહ્યું છે. જી.
જતીન, માહિતી બદલ આપનો આભાર.